Massey tractor vechvanu છે બાબાભાઈને. વીડિયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. સારું ટ્રેક્ટર છે, પાવર સ્ટેરિંગવાળું. આ વીડિયો પૂરો જોવાનો છે, તમને બધી ડિટેલ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ફર્ગુસન ટ્રેક્ટર છે, બાબાભાઈને વેચવાનું છે. મેસી 1035 DI. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક બાબાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો બાબાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. બેટરી સારી સારી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર નવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 3,35,000 કિંમત રાખેલી છે ટ્રેક્ટરની અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મેસી ટ્રેક્ટર તમને તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને આ ટ્રેક્ટર તમને ચલાલા જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો બાબાભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. બાબાભાઈના 99780 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.